નહીં જોઈજો આગળ જોઈ લેજો માથા ઓલાને. હે ઓહ, જો જો, મને ખબર છે તે છોડવા તો નહીં જ દે. એ કે સોયત્રા પાડી નાખું કે આને જવાનું કે જવા દે, જા. હાલ હાલ ભાઈ ભાઈ. એને એમ કે ભેં વહી ગઈ ને તો મારે ટૂંકમાં મોડું થાય, બાંધી દો. અને પાછો આમથી જે અમારે આ દિશામાંથી જે પવન હોય ને એ અમે એને શેરું પવન કહીએ. આ દિશામાંથી પવન હોય એટલે એને અમે જે છે એ આ ભૂરનો પવન કહીએ. ભૂરનો પવન હોય એટલે ઘઉંના છોડવા એ બરવા માંડે ઉપર. અને જો આમથી પવન હોય, સમજો જતો ખેલાડી છે મહા ઉસ્તાદ. વાત કરીએ આજ તો પવન પવન છે હવે એની વાત જવા દો. હા, લેરું લેવો પવનની ફૂકવું એટલે હમણાં તો હાવ વાતાવરણ છે એ એવું બધું છે, એની વાત જવા દો. કારણ કે હમણાં તમે જોવો તો તડકો અત્યારે ઓછો હોય ને પવન ઝાઝો હોય ને ટાઈટ એવી હોય, એની વાત જવા દો. એટલે એવું બધું વાતાવરણ છે. અને આપણે અત્યારે તો બિલખે બપોર પછી જાહું વાડીએ. વાડીના કામમાં હવે હાવ નવરા નવરા આટા મારતા હોય, નાના મોટું કામ હોય કરતા હોય. બાકી કે ખાસ કે એવું કંઈ રહેતું નથી. જ્યાં સુધી ઘઉં ના નીકળે ત્યાં સુધી પછી બાકીનું કામ થાય. અને ટાઈટ હમણાં જે આગાહી પ્રમાણે છે, ફૂલે ફૂલ સિઝન પ્રમાણે છે આગાહી, ટાઈટ પડવા માંડી. સુરત નારાયણ અત્યારે તડકો હોય પણ આમ કંઈ કંઈક લાગે નહીં, કારણ કે પવન જેવો ટાઢો ને આખું ઠંડુ હિમાલય જેવું વાતાવરણ છે. લગભગ બરફ પડશે ગુજરાતમાં એવું લાગે. હા, તો એવું બધું છે. નાલો શરૂઆત કરી આજના બ્લોગની. વિડીયોમાં સુધી જોડા રહેજો, તમને જાણવું પડશે ખેતીવાડીને કંઈક ના કંઈક નવું નવું આપણે જોતા રહીશું. હાલો હવે હાલ. ઓહો, તો પેડા પેડા ખાવાના હાલતું લાગે ભાઈ. વાહ ક્યાં બાત હે. જોઈને બોક્સમાં આવ્યો ભાઈ નીકળ્યા પેડા પેડા. અને આ શું છે? લાઇટ બિલ છે. તો લાઇટ બિલ ભરવાનું છે ભાઈ. આમાં સ્કેનર કોડ આપ્યો છે, જો કોઈને ઈચ્છા હોય તો ભરવાની તો ભરી દેજો થોડું. હો હો હો, આજ તો ટાઈટ ગજબ જેવી ટાઈટ છે. આ પાડીને લાગતી છે ટાઈટ બહુ એવું દેખાય છે, કારણ કે ઠેકડા ઠેકડા થઈને ફેરા ફેર થઈ છે એટલે પાડીને લાગે છે ટાઈટ. કોક કોથરા નાખો બેક માથે બાપુજી. એ હું લઈને આવ્યા
કોણ છે તારો?
<laughs> એવું છે ને. આ પાડીને બિસાડીને બહુ ટાઈટ લાગે, જો કે ભેંસને ખબર નથી, કારણ કે ભેંસને શું છે કે હજી એ જાડી ચામડી હોય અને પાડીના ઝીણકી છે એટલે પતલી ચામડી હોય તો એને ભાઈ ટાઈટ લાગે. હોકયડો અત્યારે છે, કારણ કે ટોપી કઢાઈમાં નથી એવી ટાઈટ છે. ખરેખર આ તો બહુ ગજબ ટાઈટ ઠંડી છે. અત્યારથી જેમ લાગે કે હું આખી દિવસમાં કેમ કરશે આ, એટલે એ બધી ટાઈટ છે પડે છે. જો કે વાંધો નથી, પણ કંઈક પવન ને એવું આવે ને તો એ બહુ લાગે. અને ખાસ કરીને ડબો સેફ છે જો હતી.
જરૂર પડે ત્યારે મારા વાલા વગાડવા થાય. અને આમ જોઈ લો, આ ફેરા ફેર થયો પણ એટલે એવું છે ભાઈ, હાલે છે બધું આવું કામકાજ ને આવી ગયા વાળીએ. હાલો ચા પાણી પીવાનું ટાણું થાય, ચા પાણી પી લેવી. ટાણું થઈ ગયું છે ભેહું ફેરવવાનું. અને છોડવી કે ભા પાડીને પાડી આગળ ખડતારું મારશો પણ દિવાલ પાડી નાખશે. બહુ કજાડી છે ભાઈ પાડી અમારી. આવી પાડી તમે દુનિયામાં ક્યાંય નહીં જોઈ હોય. જોઈજો આગળ જોઈ લેજો માથા ઓલાને. યે ઓહ જો જો મને ખબર છે તે છોડવા તો નહીં જ દે. એ કે સોયત્રા પાડી નાખું કે. આને જવાનું કેટલું મોડું થાય બોલો. છોડું કે પણ મને છોડવા દે ની જા હે ને લપરી હે ને ખીલો એને એમ થાય કે જવા જ દે એટલે હે ને જવા દે જા. હાલ હાલ ભાઈ ભાઈ એને એમ કે ભેં વહી ગઈ ને તો મારે ટૂંકમાં મોડું થાય. બાંધી દો. જોઈ તમે કોઈ દી આવી પાડી ખડતારું મારી નાખે, દિવાલ પાડી નાખે તો તોય લખન ખોટી દિવાલની ઓલી કરતી તો ખાય છે. હા એવું છે. અને ટાઢોળું વાતાવરણ છે, એની વાત જવા દો. બહુ ટાઈટ છે ગજબ. હાલો રાતે આપણે આટો મારીએ, એને ટાઈટ કેવી લાગે છે જોતા આવીએ. ભાઈ તો હવે બગડાટી બોલાય બસ આવે જોયું ને અંદર ચાલુ કર્યું બાંધવાનું. એક બાઈને આવે સારી માથે જાણે જેલમાં પૂર્યા એવું લાગે એને. જો ને જો જતોય ખેલાડી છે મહા ઉસ્તાદ. કેમ બાકી બસોલિયાને મીંદડીને મજા આવે પણ થોડી મારટવાની. તો જેમ ટાઈટ ટાઈટ પડતી જાય છે ને એમ ભાઈ ઘઉં તો સારા થતા જાય છે પણ માણા ઠીંગરાતા જાય છે. કારણ કે તમે આમ જુઓ તો ઘઉં છે એ એક નંબર થઈ ગયા. શેઠ અહીંથી માંડીને અહીંથી માંડ્યા વધવા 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 તારે અહીં લગન પૂગી ગયા. શેઠ એનો ક્યાં શેડો આવી ગયો એટલે કે બહુ મોટા થઈ ગયા છે ઘઉં. ઘાએ ઘા વધ્યા છે હમણાં હમણાં ટૂંક સમયમાં કે ઠાર ને ટાઈટ ને પડે ને હોકડ્યો. અને પાછો આમથી જે અમારે આ દિશામાંથી જે પવન હોય ને એ અમે એને શેરું પવન કહીએ. આ દિશામાંથી પવન હોય એટલે એને અમે જે છે એ આ ભૂરનો પવન કહીએ. ભૂરનો પવન હોય એટલે ઘઉંના છોડવા એ બરવા માંડે ઉપર. અને જો આમથી પવન વાય તો આ બધા એમ કહેતા હોય કે આમથી પવન વાય એટલે શિયાળુ પવન વૈરો કહેવાય. તો એ છે ને આજે એવું જ છે, શિયાળુ પવન જ વરી ગયો. જુઓ તમે, જો આ ફડકી ઉડે છે ને આ ઉડે છે એટલે એક્ઝેક્ટ છે આમથી પવન છે એ ઉડ્યો છે. તો અહીંયાથી પવન ઉડે એટલે એ ફાયદો કે ટાઈટ બહુ પડે અને ઘઉં સારા થતા જાય એવું છે ને. સુરત નારાયણ આથમવાની તૈયારીમાં છે.
તો આપણું આજનું તો કંઈ કામ બહુ કંઈ ખાસ વિશેષ હતું નહીં. અને હાલો ગાડી લઈને હવે હાલીએ, ઢોરને બધી નીણું ને એવું કંઈક કરવી અને થોડુંક વાઢવાનું હોય તો જોઈ લઈએ, નકર પછી ગોયરું. તો હાલો ધીરા ધીરે હાલીએ, કારણ કે આજ તો વાદરા વાદરા થઈ ગયા, પણ તોય ટાઈટ હોકડો પડવાની એવું દેખાય મને આજથી અટાણથી. ભલે જોઈ જે પડે બીજું હું. તો હાલો ભાઈ, હવે ટાઈટ ટાઈટ બહુ છે એટલે આજ તો એ વાત જ કરો માં એની. અને હવે હાલીએ છીએ, કારણ કે હવે આ તડકો કંઈ લાગે એમ છે નહીં, કારણ કે વાદરા ઉપરથી એવા છે ને આ તડકો બહુ છે નહીં, ટાઢોળું વાતાવરણ છે એવું બધું છે. અને હવે મળશું તો એ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જો અહીંયા કામકાજ છે, અટાણે કંઈ હતું નહીં ખાસ, તો કંઈ કર્યા જેવું જ કંઈ નહોતું, કારણ કે પાણી કે વાળું હોય, લાઇટ વહી ગઈ હોય ચાર વાગ્યા, એટલે આપણે ખાલી આવીને આટા ટેલા કરીને ઘડીક અને પછી પાછા નિરાંતે રહેતા ઘડીક પગ મોકરા થઈ જાય, ખેતરને ફરતે આટો મારી લઈએ, એવું કરી લઈએ તો જવાનું ટાણું થઈ જાય. જો કે હમણાં તો ટાઈટ પડે છે હોકડો, અને અટાણે પવન છે એ વાય છે. જો કે મેં તમને આગળ વાત કરી ને કે આ આ દિશામાંથી જે પવન વાય ને એ સારું પવન કહેવાય, તો એ જ અટાણમાંથી ઉડી ગયો છે હવે બહુ. અને આજના દિવસમાં તો બહુ ટાઈટ પડશે. અંબાલાલની આગાહી હાચી પડી, ડિસેમ્બરમાં ટાઈટ છે, ઠંડીનું તાપમાન છે, પારો ગીગડો છે તાપમાનનો, આવું બધું છે. હાલો હવે હાલીએ હવે થોડાક આગળ અને ગાડી લઈને આમથી હાલીએ ને પછી આટો મારીએ વેતા સે હારા ને પાછા લીલવણી ફૂલ. આ વસાર જ અહીંયા પીરા પીરા દેખાય,
અહીંયા પાણી પડે,
બહુ પાણી નડતું હોય છે કા.
પાણી બહુ નડે.
હમ
હવે નથી પાવા હાજી આવવા દે.
હવે તો આ ભીનું છે આમાં,
સવારમાં બધું માથે પડે.
મને ખબર છે. હમણાં તો ઠાર આવે ને આખે આખા બધા ખેતરું ભીના ભીના, પતરા હેઠે પાણી પડતું તા તો હોય. ટાઈટ આજે બહુ પડશે. શિયાળું થતો, હું શિયાળું થતો, આ પવન કયો છે? આ
સારું નથી આમથી
ઘી શિયાળું જ કહેવાય ને
આ હોય ને
છે. આ થોડાક વાદળા થઈ ગયા ને, પણ ઝાખેપ આવી ગઈ વાતાવરણમાં, પૂરેપૂરી ઝાખેપ આવી ગઈ, ઝાખેપ. તો હવે જોયું જાય છે જઈ ઘઉં થાહે હારા બધા. અહીંયા હું તુરિયાને વેલા વાવ્યા હતા કે નહીં, મને એવું દેખાણું હોય ક્યાંક
એ ન થાય.
ટાઈટ ના ઠરી જાય જે થાય બીજું હું હોય. પવન આજ આમથી જ વાય છે બહુ. હાલો હવે ભાઈ મળશું તે નેક્સ્ટ વ્લોગમાં. અને હાલટાણે ટાણું થઈ ગયું છે હાલવાનું, અને પવન ફૂંકાતો જાય છે એક ધારો, એટલે વાત જવા દો નહીં. આમે હવે સુરત નારાયણી પાછળ છે એ આથમવાની તૈયારીમાં છે, અને હાલો એક ગાડી જઈ રહી છે ને આપણી એક ગાડી જવાની તૈયારીમાં. મળશું તો હાલો રામે રામ. અને કાલ છે પાછું કંઈક નવું નવું જોવું, કેવો ટાઢોળું વાતાવરણ રહેશે. બાકી આ ઘઉંમાં તો બે ફાટ પડી ગયા અને થોડાક પીરા આવડા કારા, વાવેતરમાં બહુ અસર થાય, ખબર પડી જાય કે કેવું છે. પડતર હોય ને ઓલું હોય ને બે ઘઉંમાં ફેર પડી જાય. હાલો તો મળશું નેક્સ્ટ બ્લોગમાં.